હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર પર સ્વામીનો બકવાસ. નવરાત્રીને લવરાત્રી ગણાવી અનુપમ સ્વરૂપ સ્વામીએ અને મોટો વિવાદ છેડ્યો. ગરબા ઉપર ઝેર ઓકનાર અનુપમ સ્વરૂપ સ્વામીને હજુ પણ પસ્તાવો નથી. વિવાદ બાદ પણ અનુપમ સ્વામીની અક્કલ ઠેકાણે નથી આવી. હજુ પણ અનુપમ સ્વામી પોતાના બફાટ પર અડગ છે. ગરબા વિશે બેફામ બોલનાર આ સ્વામીની શાન ઠેકાણે લાવો તેવી માંગ ઉઠી રહી છે. નવરાત્રી એટલે કે 9 દિવસનો નાઇટ ફેશન શો તેવું કહી રહ્યા છે આ સ્વામી. માતાજીની નહીં, વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો છે તેવી પણ વાત કરી. દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને તે પણ લીગલ નોટિસ સાથે. ગુજરાતીઓની નવરાત્રી લવરાત્રી તરીકે ઓળખાય છે. આ પ્રકારનો બફાટ આ સ્વામી કરી રહ્યા છે. નવરાત્રીમાં મહિલાઓને રાવણની નજરે જોવાય છે તેવું પણ તેમણે કહ્યું.
સ્પેશિયલી હાલના સમયમાં ઉજવાતી કેવળ નામ માત્રની નવરાત્રિની. અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને એ પણ લીગલ નોટિસ સાથે. જોકે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, પણ હાલના સમયમાં લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત અને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા. ગરબાના આયોજનમાં રાત્રે 12 કે 12:30 પછી ખરેખર ગરબા બંધ કરી દેવા જોઈએ, કારણ કે સાચા અર્થમાં ગરબા 12 વાગ્યા સુધી જ ગવાતા હોય છે, બાકી પછી તો ફક્ત મનોરંજન જ થતું હોય છે. સ્ત્રીને આજકાલના નવરાત્રિ પ્રોગ્રામમાં એક મનોરંજનનું સાધન કે પછી ટિકિટના ભાવ ઊંચા લેવાનું એક સાધન ગણી અને ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે જેમ સસલાને રમતું મૂકવામાં આવે એમ ગરબે રમાડવામાં આવે. અને એના કરતાં પણ વધારે કરુણતા એ વાતની છે કે હરણને ખબર છે કે આ જંગલમાં અનેક ભૂખ્યા વરુઓ અને દીપડાઓ રખડે છે, પણ છતાંય એ હરણ એમ વિચારે છે કે હું શાકાહારી છું એટલે દીપડાઓ કે વરુઓ મને કંઈ જ નહીં કરે, અને એ હરણ એકલું જ ફરવા નીકળી પડે છે. સમાજની અંદર અનેક પ્રકારના લોકો હોય છે, બધા સારા નથી હોતા. અને વાતને આપણે સમજી શકીએ કે 100માંથી 99 ખરાબ નથી હોતા, પણ એક જે ખરાબ હોય છે એનાથી બચાવવા માટેની આપણી ફરજ છે. અને ટૂંકા વસ્ત્રો એટલે અમે અમારી ભાષામાં કહીએ ને તો એ ઓલરેડી કોઈ જ્વલનશીલ પદાર્થ છે એની પાસે જો અગ્નિ લઈ જવામાં આવે તો ભડકો થવાનો છે, સળગવાનો છે. તો બસ એ જ રીતે અંગ પ્રદર્શન, એનાથી કંઈ ધાર્મિકતા ફેલાતી નથી, એનાથી ધાર્મિકતાનો નાશ જ થઈ રહ્યો છે. એટલા માટે ટૂંકા વસ્ત્રોની નિષેધ છે એ દરેક ધર્મમાં કયો છે અને સ્પેશિયલી આપણા હિન્દુ ધર્મમાં પણ છે જ. 12 વાગ્યા પછીની નવરાત્રિ પહેલાંના સમયમાં થતી નહોતી અને છતાં એ નવરાત્રિ હતી. અને અત્યારના સમયમાં કેવળ નાચવા કૂદવાને જો આપણે નવરાત્રિ કહેતા હોઈએ તો ખરેખર એના માટે તો મોજશોખ માટે તો બીજા અનેક સંસાધનો છે જ, તો નવરાત્રિનો ઉપયોગ એના માટે ન હોવો જોઈએ. અને મેં વિડીયોમાં પણ કહ્યું હતું અને હાલ પણ કહું છું કે 12 વાગ્યા પછી જે થાય છે એ ખરેખર માતાજીની ઉપાસના માટે નથી, માતાજીની ભક્તિ માટે નથી, એ કેવળ ને કેવળ બસ શરીર સુખ માટેની જ વાત થઈ.